સાબરકાંઠા જિલ્લાના તલોદ ટી આર ચોકડી પાસે પ્લાયવુડની ફેક્ટરીમાં રાત્રિના સમયે આગ લાગવાની ઘટના બની. સાબરકાંઠા જિલ્લાના તલોદ ટી આર ચોકડી નજીક પ્લાયવુડ બનાવવાના કારખાનામાં મધરાત્રે એકાએક આગ ભભૂકી ઉઠતા આગના ધુમાડાના ગોટે ગોટા નીકળતા ધુમાડાની દુર્ગંધથી આગ લાગી હોવાની જાણ આસપાસના લોકોના ટોળે ટોળા એકઠા થયા. કારખાનાના માલિક તાત્કાલિક કારખાને દોડી જઈ તલોદ નગરપાલિકા ફાયર ફાઇટરને બોલાવી આગ બુઝાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આગ એટલી વિકરાળ હતી કે એક ફાયર ફાઇટરથી કાબૂમાં આવી શકે તેમ ન હોય. પ્રાંતિજ અને હિંમતનગર ફાયર બ્રિગેડની મદદ લઈ સતત 2 કલાક પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં કાચું મટીરિયલ્સ ભારવાહક ટેમ્પો બળી રાખ થઈ ગયો હતો. જે બનાવ અંગે કારખાનાના માલિકે જણાવ્યું હતું કે મધરાત્રે કારખાનામાં ભીષણ આગ લાગ્યાની જાણ થતાં તાત્કાલિક કારખાને દોડી આવ્યા હતા. આગના બનાવ અંગે તલોદ પોલીસ તથા મામલતદારને જાણ કરાતા તેઓ પણ મોડી રાત્રે ઘટના સ્થળે દોડી આવ્યા. તલોદ, પ્રાંતિજ, હિંમતનગરના ફાયર ફાઇટરની સતત 2 કલાક પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગમાં અંદાજે 14થી 15 લાખ રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું, છતાં કોઈ જાનહાનિ થવા પામી નથી. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.